હેરીએ દ્વિઘાત સમીકરણ હલ કર્યું તેનું કાર્ય નીચે બતાવવામાં આવ્યું છે. અહીં હેરીએ ઉકેલેલા દ્વિઘાત સમીકરણના જુદા જુદા સ્ટેપ્સ બતાવવામાં આવ્યા છે. હવે હેરીએ કયા તબક્કામાં ભૂલ કરી તે આપણે શોધવાનું છે. અહીં તે માટેના ત્રણ તબક્કાઓ એટલે કે ત્રણ જુદા જુદા પગલાં આપવામાં આવ્યા છે. આપણે સાથે મળીને કરીએ તે પહેલા હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને આ જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. સૌપ્રથમ તેણે ડાબી બાજુથી છ ને દૂર કરવા બંને બાજુથી છ ની બાદબાકી કરી છે, જેથી આપણને અહીં જમણી બાજુ બેતાલીસ ઓછા છ એટલે કે છત્રીસ મળે. આમ અહીં આ પ્રથમ સ્ટેપ સાચો છે. ત્યારબાદ તેને એક્સ ઓછા પાંચ આખાના વર્ગની જગ્યાએ ફક્ત એક્સ ઓછા પાંચ જ જોઈતું હતું, તેથી તે બંને બાજુ વર્ગમૂળ લેવા માંગતી હતી. તેથી એક્સ ઓછા પાંચ આખાના વર્ગનું વર્ગમૂળ એક્સ ઓછા પાંચ થાય અને છત્રીસનું વર્ગમૂળ છ થાય. અને અહીં આ જ સ્ટેપમાં તેણે ભૂલ કરી. તેણે કરેલી ભૂલ નાની હતી, પરંતુ તે ખૂબ જ અગત્યની ભૂલ છે. જો કંઈકનો વર્ગ છત્રીસ થતો હોય તો તેનો અર્થ એ થાય તો તેનો અર્થ એ થાય કે તે કંઈક છત્રીસનું ધન વર્ગમૂળ અથવા ઋણ વર્ગમૂળ હોઈ શકે. અહીં આ જે એક્સ ઓછા પાંચ છે તે વત્તા છ હોઈ શકે, કારણ કે ધન છ નો વર્ગ છત્રીસ થાય, અને તેવી જ રીતે આ એક્સ ઓછા પાંચ ઋણ છ પણ હોઈ શકે, કારણ કે ઋણ છ નો વર્ગ પણ છત્રીસ જ થાય. માટે અહીં એક્સ ઓછા પાંચ બરાબર વત્તા ઓછા છ થશે. અહીં જ તેણે ભૂલ કરી છે. અહીં તેણે ધન અને ઋણ બંને વર્ગમૂળ લેવાની જરૂર હતી. આમ આપણો જવાબ આ થશે. જવાબ ચકાસીએ.